મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રાજ્યના ત્રીસ શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક અર્પણ, પાંચ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો એનાયત.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ ખાતે શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત રાજ્યકક્ષાના શિક્ષક પારિતોષિક સમારોહમાં શિક્ષકોને સંબોધન કરતા વિદ્યાર્થીઓમાં બાળપણથી જ સ્વદેશીના સંસ્કારોનું સિંચન કરી આત્મનિર્ભર ભારતના વડાપ્રધાનના સ્વપ્નને સાકાર કરવા માટે વિદ્યાર્થીઓના ખરા પથદર્શક બનવા અનુરોધ કર્યો હતો. તેમણે કહ્યું કે આજનું બાળક આવતીકાલનો નાગરિક છે, ત્યારે તેમનામાં આજથી જ સ્વદેશી ને રાષ્ટ્ર પ્રથમનો ભાવ કેળવાય તે જવાબદારી શિક્ષકોએ નિભાવવાની છે. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રીના હસ્તે રાજ્યના ત્રીસ શિક્ષકોનું શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિકથી સન્માન કરાયું અને પાંચ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પણ પ્રતિક રૂપે પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાનની વાત દોહરાવતા કહ્યું કે માતા પિતા પછી શિક્ષકો જ બાળ માનસ પર ઊંડો પ્રભાવ પાડે છે. શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે લોહીનો નહીં પણ વાત્સલ્યનો સંબંધ છે. માતા પિતા પછી શિક્ષક જ બાળ માનસ પર સૌથી વધુ અસર કરે છે, ત્યારે ભાવિ પેઢીનું ઘડતર કરી વિકસિત ગુજરાત દ્વારા વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન આપવા સૌ શિક્ષકોને અપીલ કરી હતી. પટેલે કહ્યું કે આપણા જીવનમાં કોઈ પણ કામને નાનું ન સમજીએ, પરંતુ જે કાર્ય કરવાનું સૌભાગ્ય આપણને મળ્યું હોય એ સારી રીતે નિભાવીએ તે જ સાચું શિક્ષણ કાર્ય છે. તેમણે આજીવન શિક્ષક ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની એકસો સાડત્રીસમી જન્મજયંતિ પ્રસંગે પારિતોષિક મેળવનારા સૌ શિક્ષકો અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવી આજના દિવસે શ્રેષ્ઠ શિક્ષક સન્માનને right job air at right time ગણાવી કહ્યું કે કોઈપણ સમાજનો મજબૂત પાયો શિક્ષણ જ છે. મુખ્યમંત્રીએ કહ્યું, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભાર વિનાના ભણતરને પ્રોત્સાહન આપી માતા પિતાના આર્થિક ભારને પણ હળવો કર્યો છે. તેમણે જીએસટીના સુધારા માટે વડાપ્રધાન અને કેન્દ્રીય નાણામંત્રીનો આભાર વ્યક્ત કરતા કહ્યું કે હજી બે દિવસ પહેલા દેશમાં નેક્સ્ટ જેન જીએસટીના સુધારાનું ઐતિહાસિક કદમ ભરવામાં આવ્યું છે. આ ઐતિહાસિક સુધારામાં પણ તેમણે શિક્ષણ ક્ષેત્રનું ખાસ ધ્યાન રાખ્યું છે, જેનાથી શૈક્ષણિક ચીજવસ્તુઓના ભાવ પણ ઘટશે.
વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આઝાદીના અમૃતકાળમાં વિરાટ સપના પૂરા કરવા માટે પ્રયાસરત છે, ત્યારે ડૉક્ટર રાધાકૃષ્ણજીને શિક્ષણના ક્ષેત્રમાં કરેલા પ્રયાસો આપણને સૌને પ્રેરણા આપે છે. તેમની જન્મજયંતિ ઉજવતા શિક્ષક દિનને રાજ્યના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન એ right time, right job at right time છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં બે હજાર વીસની નવી શિક્ષણ નીતિ અમલથી દેશના શિક્ષણ ક્ષેત્રે એક નવા અધ્યાયની શરૂઆત થઈ છે. રાજ્ય સરકાર પણ આ નવી શિક્ષણ નીતિના ફળ નવી પેઢીને મળે તે માટે પ્રતિબદ્ધ છે.